જય માતાજી. રામ રામ ડાયરાને બધા મિત્રોને જય માતાજી. તો અત્યારે મિત્રો વાગ્યા છે 11:30 અને આપણે પપ્પા ડુંગળીની લણતા હતા અહીંયા જરીક વાર અને ભાઈ દવા હાટે છે. અહીંયા પીડા ડુંગળીનો ટૂસો અને જો ભાઈ બાજરામાં દવા છાંટે છે,
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूल फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
એને હવે એકાદ બે પોપ જેવું રહ્યું છે. અને બાકી જો લણેલી અત્યારે ડુંગળી છે એ આપણે બધી અહીંયા ઢગલો કરી દીધી છે. પપ્પા જો અહીંયા કંઈક લુગડામાં ભરવા ગયા છે ડુંગળી આપણી એ ઢાંકી છે, ઓલી આપણે ઓલી બાજુ લીધી હોય ને ત્યાં સુકાય નહીં એટલે. અને આમાં કાલનું રોટાવેટર રાખી નાખ્યું આપણે. અને હવે એડામાં આપણે એકાદ બે નાકા જેવું રહ્યું છે, એ પી જાય એટલે મોટર બંધ કરીને ગામમાં ભાગવાનું. મિત્રો જોઈ શકો છો આપણે હવે પપ્પા એને બધું તૈયાર બૈયાર થવાનું થઈ ગયું છે. હા જો કાલે હવે આપણે આ ઢારિયું પડ્યું હતું ને એ જ આવડું આ ગિલોપનું વાયર એ તૂટી ગયું છે. જો અહીંયા તમને દેખાતું હોય તો બે શેડે એમને એ હજી આપણે કાલે હલાડવા જોઈએ પાછા, એ જતું નહીં વેત. હવે જો ભીની અહીંયા પડી. પપ્પા જો અતુલની તમાકન પડી ગઈ નાખે ખીચામાં. ને જો ભાઈ તૈયાર થઈ ગયો હોય, ગાડી બહાર કાઢી લીધી ને હવે આપણું CD 100 જવા દઈ અંદર, તો એક ગાડીમાં વૈયા જાય. હવે મિત્રો આપણે જઈએ છીએ ગામમાં ખાવા હાટું, પટક પટક કરવું જોઈએ ને. જય માતાજી.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो।